સુરતમાં જન્માષ્ટમી પર્વે ઠેર ઠેર મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો, તો શેરીએ શેરીએ બાંધેલી મટકીઓને ગોવિંદા મંડળોએ ફોડી હતી. ભાગળ ખાતે ભવ્ય કાર્યક્રમ સાંજે યોજાયો હતો. સતત ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ વદ આઠમ એટલે કે ઉત્તર ભારતીય પંચાંગ પ્રમાણે શ્રાવણ વદ આઠમના રોજ થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણના જન્મને શહેરભરમાં ભક્તોએ હર્ષોલ્લાસ સાથે ઉજવ્યો હતો. સુરતમાં ઠેર ઠેર મટકીઓ બાંધવામાં આવી હતી, તો વિવિધ ગોવિંદા મંડળો દ્વારા ઠેક ઠેકાણે મટકી ફોડના કાર્યક્રમો યોજાયા હતા. સુરતના bhagal ચાર રસ્તા ખાતે સાંજે ભવ્ય મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો. વિવિધ સ્પર્ધાઓ પણ મટકી ફોડ કાર્યક્રમમાં યોજાઈ હતી. મહિલા ગોવિંદા મંડળો દ્વારા પણ મટકી ફોડ કાર્યક્રમમાં ભાગ લેવાયો હતો. સૌથી ઊંચી મટકી ફોડનાર ગોવિંદા મંડળને ઇનામ પણ અપાયું હતું.
નમસ્કાર, ગોવિંદોત્સવ સમિતિના પ્રમુખ ગણેશપી સાવંત. આજે bhagal ચાર રસ્તા ખાતે ટોટલ 5 મટકી બાંધવામાં આવી હતી. એ 5 મટકીમાં 2 મહિલા મંડળ દ્વારા બાંધવામાં આવી હતી, જેમાં જય ભવાની મહિલા મંડળ એના દ્વારા એક મટકી ફોડવામાં આવી, બીજી આરકે સ્પોર્ટ ક્લબ મહિલા મંડળ દ્વારા મટકી ફોડવામાં આવી. એ જ રીતે ત્રીજી મટકી કે જે સુરત શહેરની મુખ્ય મટકી જે bhagal ચાર રસ્તા બાંધવામાં આવે છે તેના દ્વારા એક જે મટકી હતી એ આરકે સ્પોર્ટ ક્લબ યુવાનોની મટકી હતી, તેના દ્વારા ફોડવામાં આવી. એ જ રીતે ચોથી જે મટકી હતી એ 50 વર્ષ જૂનું નિર્વાણ અખાડા જે બેગમપુરાનું ગોવિંદા મંડળ છે તેમના દ્વારા ફોડવામાં આવી. એ જ રીતે પાંચમી મટકી જે સુરત નહીં ગુજરાતમાં રેકોર્ડ કર્યો ગત વર્ષે 2024માં, એવા સુખાનંદ વ્યાયામશાળા જે 8 ટનની પિરામિડ મારી હતી, એના માન ખાતર કે એમની એક રજૂઆત હતી કે અમારી પણ એક મટકી હોવી જોઈએ, તો સુખાનંદ વ્યાયામશાળા કે જે 8 થર મારેલ તેના માટે એક વિશેષ મટકી 7 થરની બાંધવામાં આવી હતી. તો એમણે આજે એક રેકોર્ડ કર્યો, સુરતમાં 5 થર 6 થર સુધી મટકી ફોડી છે. bhagal ખાતે 7 થર એટલે કે 7 પિરામિડ કરીને મટકી ફોડનાર એક સુખાનંદ વ્યાયામશાળા કે જેઓ પ્રથમવાર ગુજરાતમાં એમનો નંબર આવેલ છે.
જાણો છો તેમ આજે જન્માષ્ટમીનો તહેવાર bhagal ખાતે સુરતની પ્રજાએ ઉજવેલો છે, જે દર વર્ષે ઉજવવામાં આવતો હોય છે. પ્રજામાં એક અનેરો ઉત્સાહ હતો અને બધા કૃષ્ણમય બની ગયેલા હતા. ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા અહીંયા મટકી ફોડનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલો હતો, જેમાં મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રી, એમપી સાહેબશ્રીઓ તેમજ અન્ય મહાનુભાવો પણ હાજર રહેલા હતા. તેમની હાજરીમાં મટકી ફોડનો પ્રોગ્રામ પણ ઉજવવામાં આવેલો હતો અને જેમાં જે સૌથી ઊંચાઈવાળી મટકી ફોડી તેના ઇનામ પણ આપવામાં આવેલું છે. અને આ પોલીસે આ પ્રજા માટે બંદોબસ્ત ગોઠવેલો હતો. બધા લોકોએ આનંદપૂર્વક આજે janmastami માણી છે અને બંદોબસ્ત પોલીસ દ્વારા સક્સેસફુલી કરવામાં આવેલો છે.